આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. પરમાત્મા કૃષ્ણ પ્રભુના દિવ્ય લીલા ચરિત્રો વર્ણવતો એવા શ્રીમદ્ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદની કથા આપણે સૌ સાંભળી રહ્યા છીએ, જેમાં પાપી એવા અજામિલ પણ ભગવાનના નામ સ્મરણ કરવાથી ભગવાનના ધામના અધિકારી બન્યા. યમના દૂતોને પણ ભગવાનના નામે હંફાવી દીધા. એવા અજામિલ ચરિત્રનું આખ્યાન એ સુખદેવજી મહારાજના મુખે પરીક્ષિત મહારાજે સાંભળ્યું. ત્યારબાદ આગળ પરીક્ષિત રાજા એ સુખદેવજી મહારાજને પ્રશ્ન કરે છે, હે પ્રભુ, સ્વયંભૂ મન્વંતરમાં દેવ, અસુર, નાગ, નર, મૃગ અને પક્ષીઓની જે સૃષ્ટિ આપે મને જણાવી હતી એનો હું સવિસ્તાર કથા જાણવા ઈચ્છું છું. બ્રહ્માજીએ જે શક્તિથી સૃષ્ટિની રચના કરી અને તેની પાછળથી થયેલી સૃષ્ટિને પણ હું જાણવા માગું છું. માટે હે સુખદેવજી, એક સૃષ્ટિ વિષયકની કથા આપ મને વિસ્તારથી સંભળાવો. અને સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા સંભળાવે છે. આ બાજુ સુતપુરાણી શૌનકાદિ મુનિઓને કહે છે કે હે ઋષિઓ, સુખદેવજી રાજા પરીક્ષિતનો પ્રશ્ન સાંભળી કહેવા લાગ્યા, હે રાજન, જ્યારે પ્રાચીન બરહિસ રાજાના દીકરા પ્રચેતા સમુદ્રમાંથી બહાર આવ્યા ત્યારે તેમણે પૃથ્વીને વૃક્ષોથી છવાયેલી જોઈ. પ્રચેતા વૃક્ષો ઉપર ક્રોધ કરી સર્વ વૃક્ષોને ભસ્મ કરવા પોતાના મુખ દ્વારા વાયુ અને અગ્નિ પ્રગટ કરવા લાગ્યા. વૃક્ષો બળવા લાગ્યા. વનસ્પતિના રાજા ચંદ્રમાએ કહ્યું, હે મહાભાગ્યશાળી, દીન વૃક્ષો ઉપર ક્રોધ ન કરો, કારણ કે આપ તો પ્રજાની વૃદ્ધિ કરવા પ્રજાપતિ બન્યા છો. પ્રજાપતિઓના પતિ અને પ્રજાઓને અન્નની સુવિધા આપવા માટે જ વનસ્પતિ અને ઔષધિઓ ઉત્પન્ન થઈ છે. જંગમ જીવો અને સ્થાવર જીવો છે. હાથ પગવાળા અને હાથ વગરના જીવ આ અન્ન છે. હે નિર્દોષ પ્રચેતાઓ, તમારા પિતા અને બ્રહ્માની આજ્ઞા પ્રમાણે તમારે પ્રજાની રચના કરવાની છે, છતાંય અન્નરૂપી વૃક્ષોને શા માટે ભસ્મ કરવા લાગ્યા છો? ક્રોધનો ત્યાગ કરો અને સાધુ પુરુષોના સત્પુરુષોના માર્ગે ચાલો. બાળકોના રક્ષક માતા પિતા છે, નેત્રની રક્ષક એ પાપણ છે, સ્ત્રીનો રક્ષક તેનો પતિ છે, ભિક્ષુકોનો રક્ષક એ ગ્રહસ્થ છે, અજ્ઞાનીઓનો રક્ષક જેમ જ્ઞાની છે એમ પ્રજાનો રક્ષક રાજા છે. સર્વે પ્રાણીઓમાં ભગવાન અંતર્યામી રૂપે રહેલા છે. જે મનુષ્ય ભયંકર ક્રોધને આત્મવિચારથી શાંત કરે એ સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આ બિચારા વૃક્ષોને બાળવાનું બંધ કરો અને અને જે કાંઈ વધ્યા છે તેનું આપ કલ્યાણ કરો. આ વૃક્ષોએ ઉછરેલી ઉત્તમ કન્યાઓને આપની સ્ત્રી બનાવો. હે પરીક્ષિત, ચંદ્રમા તેઓને શાંત કરી કન્યાઓ તેમને સોંપી ત્યાંથી ચાલ્યા ગયા. પ્રચેતાઓએ ધર્મની રીત પ્રમાણે કન્યાઓ સાથે લગ્ન કર્યા. એ પ્રચેતાઓને તે કન્યામાં પ્રચોદ સદક્ષ નામનો પુત્ર થયો, જેની પ્રજાથી ત્રણેય લોકો ઉભરાઈ આવ્યા. કન્યાઓ ઉપર દયાળુ દક્ષે વીર્ય અને મનથી જે પ્રમાણે પ્રાણીઓને ઉત્પન્ન કર્યા એમની કથા હે પરીક્ષિત તમે સાંભળો. દક્ષે મનથી જળ, સ્થળ અને આકાશમાં રહેનારી અનેક જાતની પ્રજા, દેવો, દૈત્યો અને મનુષ્ય ઉત્પન્ન કર્યા, પણ સૃષ્ટિ વૃદ્ધિ પામી નહીં. એ જોઈ પ્રજાપતિઓ વિંધ્ય પર્વતની તલેટીમાં જઈ દુષ્કર તપ કરવા લાગ્યા. ત્યાં એક અગમર્ષણ નામનું તીર્થ છે. ત્રણેય કાળે સ્નાન કરી તપથી તેઓ હરિને પ્રસન્ન કરવા લાગ્યા અને હંસ ગુહ્ય સ્તોત્રથી દક્ષ પ્રજાપતિએ સ્તુતિ કરી કે હે સકલ સામર્થ્ય ધરાવનારા નિયંતા, આપને અમે જાણી શકતા નથી. આપને હું વારંવાર નમસ્કાર કરું છું. જેની માયા શક્તિનું સત્ય કે અસત્યપણાથી નિરૂપણ થઈ શકતું નથી એવા હરિ મારા પર પ્રસન્ન થાવ. અનંત ભગવાન પોતે નામ રૂપે રહે છે, છતાંય ભક્તો ઉપર દયા કરવા માટે જુદા જુદા જન્મ ધારણ કરી જુદા જુદા રૂપે જુદા જુદા નામ ગ્રહણ કરે છે. એવા પરમેશ્વર મારા ઉપર પ્રસન્ન થાઓ. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, આ પ્રમાણે દક્ષ પ્રજાપતિએ ભગવાનની સ્તુતિ કરી ભગવાનને દર્શન આપ્યા. ભગવાન ગરુડ ઉપર બિરાજ્યા હતા. લાંબી આઠ ભુજાઓ શોભતી હતી. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કર્યા હતા. પિતાંબર પહેર્યા હતા. ઘનશ્યામ વર્ણ હતો. મુખ અને નેત્રો પ્રસન્ન હતા. વનમાળાથી શરીર ઢંકાયેલું હતું. ઉર સ્થળ કૌસ્તુભ મણિ અને શ્રીવત્સથી શોભતું હતું. હાથમાં કડા, માથે મુગટ, કેડે કંદોરો અને ત્રણેય લોકને મોહિત કરનારું રૂપ ધારણ કરીને નારદ, સુનંદ, નંદ આદિ પાર્ષદોથી ઘેરાયેલા ભગવાનને જોઈ પ્રજાપતિ દક્ષે સાષ્ટાંગ દંડવત કર્યા. ભગવાન બોલ્યા, હે ભાગ્યશાળી એવા પ્રચેતાના પુત્ર દક્ષ, તપના પ્રભાવે પરિપૂર્ણ શ્રદ્ધાથી તમે મારી દ્રઢ ભક્તિને પામ્યા છો. તમારું તપ એ જગતની વૃદ્ધિ માટે છે, માટે હું તમારા પર પ્રસન્ન થયો છું. પ્રાણીઓની વૃદ્ધિ થાય, સૃષ્ટિની વૃદ્ધિ થાય, એમાં હું રાજી છું. બ્રહ્મા, મહાદેવ, પ્રજાપતિ, મનુ, લોક લોકપાલ એ સર્વે જગત ઉત્પત્તિ માટે મારી વિભૂતિ રૂપે પ્રગટ થયા છે. સૃષ્ટિની પહેલા હું હતો, અંદર બહાર કંઈ ન હતો. અનંત અને અનંત ગુણવાળા મારા સ્વરૂપમાં જ્યારે બ્રહ્માંડ થયું ત્યારે આદિ બ્રહ્મા ઉત્પન્ન થયા. સૃષ્ટિ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરતા બ્રહ્માજી જ્યારે સૃષ્ટિ રચવામાં અશક્ત બન્યા ત્યારે તેમણે પણ કઠોર તપ કર્યું અને એ તપના પ્રભાવે નવ પ્રજાપતિઓ ઉત્પન્ન થયા. એમાંના તમે એક છો. હે પ્રજાપતિ, આ પંચજન પ્રજાપતિની નાની કન્યાને સ્ત્રી રૂપે ગ્રહણ કરો. મૈથુન ધર્મવાળી આ સ્ત્રીમાં તું પ્રજારૂપી સૃષ્ટિની મોટી વૃદ્ધિ કરીશ અને ત્યારબાદ સર્વે પ્રજા મારી માયાના પ્રભાવે મૈથુનથી જ ઉત્પન્ન થશે. સુખદેવજી બોલ્યા, હે રાજન, ત્રણેય લોકના પાલક હરિ એવા દક્ષ પ્રજાપતિઓને વરદાન આપી જોત જોતામાં ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. ભગવાનની માયાથી દક્ષ પ્રજાપતિએ હરિઅશ્વ નામના દસ હજાર પુત્ર ઉત્પન્ન કર્યા. આ દક્ષ પુત્રો પ્રજાની સૃષ્ટિ રચવા માટે પશ્ચિમ દિશામાં ગયા. ત્યાં નારાયણ સર નામનું તીર્થ છે. સિંધુ નદી અને સમુદ્રનો સંગમ ત્યાં થાય છે. પ્રજાની વૃદ્ધિ માટે ઉદ્યમ કરનારા એ હરિઅશ્વને નારદે દર્શન આપ્યા અને કહ્યું, હે હરિઅશ્વો, તમે પ્રજાપાલક હોવા છતાં અજ્ઞાની છો. પૃથ્વીનો અંત જોયા વિના પ્રજાની સૃષ્ટિ સી રીતે કરશો? એક પુરુષવાળો દેશ જેમાંથી નીકળવાનો માર્ગ દેખાતો નથી એવી ગુફા, અનેક પ્રકારના રૂપ ધારણ કરનારી સ્ત્રી, વ્યભિચારીનો પતિ, બે તરફ વહેતી નદી, અદ્ભુત ઘર અને કોઈ વખતે કથા કરતો હંસ, આપોઆપ ફરતું તીક્ષ્ણ ચક્ર અને સર્વજ્ઞ પિતાની આજ્ઞાએ દક્ષે એ દસે પદાર્થોને સમજ્યા વિના હે મૂર્ખાઓ, તમે કઈ રીતે સૃષ્ટિ રચશો? સુખદેવજી બોલ્યા, નારદની વાત સાંભળી હરિઅશ્વો વિચારવા લાગ્યા કે આદિ અનાદિ અને આત્માને જન્મ આપનાર લિંગ શરીર છે. લિંગ શરીરનો નાશ જોયા વિના કર્મ કરવાનો શો ફાયદો? એકલા ઈશ્વર આ બ્રહ્માંડમાં દેહરૂપી દેશમાં છે. નિત્ય મુક્ત પુરુષને જોયા વિના અર્પણ નહીં કરવામાં આવતા કર્મો કરવાથી શું થવાનો? પરબ્રહ્મરૂપ સ્વર્ગ આદિ લોકોના સાધનભૂત કર્મ કાર્ય કરવાનો પણ શો લાભ? જાણ્યા વગર બુદ્ધિના અવિવેકથી પ્રાપ્ત થયેલ કર્મનો શું મહત્વ હશે? સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, હરિયશ્વો નારદને પ્રદક્ષિણા કરી મુક્તિના માર્ગે ચાલ્યા ગયા અને ભગવાનના ચરણારવિંદમાં ચિત્ત રાખી હરિઅશ્વો વિચારવા લાગ્યા.
નારદજીએ પોતાના પુત્રોને ઉપદેશ આપી સંસારથી દૂર રાખ્યા એ જાણીને દક્ષ પ્રજાપતિ પશ્ચાતાપ કરવા લાગ્યા. પછી બ્રહ્માની આજ્ઞાથી દક્ષ પ્રજાપતિએ પોતાની સ્ત્રી એવી પાંચ જન્યામાં શબલાશ્વ નામના એક હજાર પુત્ર ઉત્પન્ન કર્યા. તેમણે પણ પિતાએ સૃષ્ટિ રચવાની આજ્ઞા આપી ત્યારે તેઓ પણ તેઓના મોટા ભાઈ જ્યાં તપ કરવા ગયેલા ત્યાં નારાયણ સરે ગયા. સબાલાશ્વ ઓમ મંત્રનો જપ કરીને મહાન તપ કરવા લાગ્યા. કેટલાક મહિનાઓ સુધી જળ પીને રહ્યા, કેટલાક મહિનાઓ સુધી વાયુ ભક્ષણ કર્યું અને ભગવાનની આરાધના કરવા લાગ્યા. હે રાજન, નારદજીએ પહેલાની જેમ સબાલાશ્વ પાસે આવી અને પણ ઉપદેશ કર્યો કે તમે ભાઈઓ પ્રત્યે પ્રીતિ રાખનારો છો, ધર્મને જાણનારા છો, ધર્મને જાણનારા ભાઈઓના માર્ગને અનુસરે છે. આટલું કહીને નારદજી ત્યાંથી પાછા ફર્યા. સબાલાશ્વ પોતાના મોટા ભાઈઓએ હરિઅશ્વોના માર્ગે ચાલ્યા. દક્ષ પ્રજાપતિએ જાણ્યું કે નારદજીએ પુત્રોને વૈરાગ્ય લગાડ્યો છે, માટે ક્રોધ કરીને કહેવા લાગ્યા કે હે દુર્જન, તે મારા પુત્રોનું ઘણું ખોટું કર્યું છે. સ્વધર્મ પ્રવૃત્ત બાળકોને ભિક્ષુકને માર્ગે દોર્યા છે. ત્રણ ઋણ કેતા દેવઋણ, પિતૃઋણ અને ઋષિ ઋણથી ઉઋણ ન થયેલા મારા પુત્રોને કલ્યાણના માર્ગના નામે વૈરાગ્યના માર્ગે દોર્યા છે. તું ભગવાનની કીર્તિનો નાશ કરનારો થઈ ભગવાનના પાર્ષદો સાથે ફરે છે. વેરી ન હોય તેને વેરી કરનારો, સ્નેહરૂપી પાશને કાપનારો મૂઢ છે. વિષયોનો અનુભવ કર્યા વિના વિષય દુઃખ દેનારો છે એમ મનુષ્ય જાણી શકતા નથી. માટે વિષયો ભોગવ્યા પછી જે વૈરાગ્ય ઉત્પન્ન થાય છે એ બીજાને ભરમાવવાથી થતો નથી. કર્મ મર્યાદાવાળા ગ્રહસ્થોનું તે અત્યંત ભૂંડું કર્યું છે. સત્ય નાશ કરનારા તને સંતોષ થતો નથી, તેથી બે બે વાર તે ભૂંડું કર્યું. માટે જાઓ નારદ, તમારે કાયમ માટે ભટકતા ભટકતા જીવન વ્યતીત કરવું પડશે. સુખદેવજી બોલ્યા, દક્ષનો શ્રાપ નારદે સ્વીકાર્યો, કારણ કે સામો શ્રાપ આપવાનું સામર્થ્ય હોવા છતાં સહન કરવું એ સાધુ પુરુષોનો મોટામાં મોટો ગુણ છે. આ પ્રમાણે પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજ થકી દક્ષ પ્રજાપતિના જન્મની કથા અને ત્યારબાદ અવિરત એવા વિચરણ કરતા રહેતા, ફરતા રહેતા એવા નારદ શા માટે ભટકતા રહે છે? એવા દક્ષ પ્રજાપતિએ આપેલા નારદને શ્રાપની કથા એ પણ સુખદેવજી મહારાજ ગંગા તટે પરીક્ષિત મહારાજને સંભળાવે છે. સામો શ્રાપ દેવાનું સામર્થ્ય હોવા છતાં, સમર્થ હોવા છતાં ઝરણા કરવી આ સત્પુરુષનું ઉત્તમ લક્ષણ છે. એવો નારદના મોટા ગુણની વાત આપણે આ કથાની અંદર સાંભળી. આગળની કથા જેમાં દક્ષ પ્રજાપતિ દ્વારા કન્યા, જેમાં દક્ષ કન્યાઓના વંશનું વર્ણન આપણે સાંભળીશું, એ કથા આપણે આગામી દિવસોમાં સાંભળીએ. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.